मन खाना नहीं खवाई, छाती सुड़े चालाई नहीं, पाग दुखे।
કે ચંદ્રના કિરણમાં સ્નાન કરવાથી, ચંદ્રના કિરણમાં બેસવાથી અને ચંદ્રના કિરણો જે આ દૂધમાં પડ્યા છે એ દૂધને પીવાથી આપણું આયુષ્ય નિરોગી થાય છે, આપણી માનસિક સ્થિતિ સ્થિર થાય છે. આપણને ક્ષય રોગ હોય, ગરમીના રોગ હોય, ચામડીના રોગ હોય, માનસિક રોગ હોય, તો એમાંથી આપણને મુક્તિ મળે છે.
જય જય મસંદ્ર સમર્થ. મારું નામ રાજેશભાઈ છનિયાભાઈ ગામિત, ગામ દેવલપાડા. હું 40 વર્ષથી નાથ સંપ્રદાયમાં જોડાયેલો છું. અમારો પ્રસંગ શરદ પૂર્ણિમા, જે કે ચમત્કારી દૂધના નામે ઓળખાય છે. વર્ષમાં એકવાર શરદ પૂનમના દિવસે અમે ઉજવીએ છીએ. અમે ગામે ગામ પ્રચાર કરીએ છીએ કે વધારેથી વધારે બધાને દૂધનો પ્રસાદ મળે. અને એવું માનવામાં આવે છે કે દૂધ પીવાથી જે તકલીફ હોય છે તે નીકળી જાય છે. એ પ્રસાર માટે હું મારા ગામમાં નીકળ્યો હતો, તો આ મમતાબેનના ઘરે આવ્યો હતો. તો મમતાબેનના ઘરે આવ્યો અને મમતાબેનને મેં જણાવ્યું કે આ દૂધનો પ્રસાદ લેવાથી જે આપણા શરીરમાં કંઈ બી દુઃખ હોય, કંઈ તકલીફ હોય એ નીકળી જાય છે. તો એમણે આવ્યો અને એમણે મને તકલીફ જણાવી કે હું છેલ્લા 3.5 કે 4 મહિનાથી બીમાર છું. એમને બી એવું લાગતું હતું કે મારાથી રહેવાશે નહીં, તકલીફ ઘણી હતી એમને. શ્વાસ લેવાનો તકલીફ, પછી આ પગ દુખવાનો તકલીફ, જ્યાં બેસું ત્યાં પડી જવાય અને જમવાનું બી મારાથી જમાતું નહીં, એમ એમણે મને જણાવ્યું. પછી દવાખાને તે ફર્યા, પણ દવાખાનામાં બી કંઈ ફેર નહીં પડ્યો. પછી અમારા આદિવાસીમાં છે કે અમે ભગતો પાસે જઈએ, દરગાહે જઈએ, પણ ત્યાં બી જઈને કશું કંઈ મને ફેર નથી પડ્યો. તો મેં કીધું દૂધનો પ્રસાદ લેવાથી આ દુઃખ દૂર થશે. અને દૂધ તો પીતા જ ના હતા, પણ મેં એમને કીધું હતું કે તમારે હવે સારું થવું હોય તો તમારે દૂધ તો લેવું જ પડશે.
એટલે એ આશ્રમ પર શરદ પૂર્ણિમાના દિવસે આશ્રમ પર આવ્યા. જે શરદ પૂર્ણિમાના દિવસે જે ચમત્કારી દૂધનો પ્રસાદ લેવાથી એના જીવનમાં જે પરિવર્તન આવ્યું અને એક જ દિવસમાં જે પરિવર્તન આવ્યું ને શરીર બી એમનું એવું થઈ ગયેલું તો એકદમ સિંગલ બોડીનું તબિયત, દૂધ લેવાથી એમનું શરીર હો સુધારો એનામાં આવ્યો. શરદ પૂર્ણિમાના પ્રસંગે અમે બધા મળીને જઈ જ રહ્યા છે, પણ તમે બી નવનાથ ધામ બીલીમોરા ચમત્કારી દૂધનો પ્રસાદ લેવા માટે પધારો અને ચમત્કારી દૂધનો લાભ લેવ અને તમારા દુઃખથી નિવારણ મેળવો. જય જય મસંદ્ર સમર્થ.